નમસ્તે મિત્રો, તો સ્વાગત છે તમારું મારી ચેનલ ભક્તિ ધર્મમાં. તો આજે આપણે પિતૃપક્ષની અમાસના દિવસે શું કરવું જેથી પિતૃઓ તૃપ્ત થાય એ આપણે જાણીશું. અને પિતૃપક્ષની અમાસ જે સર્વપિતૃ અમાસ તરીકે ઓળખાય છે, આ દિવસે સર્વે પિતૃઓને તૃપ્ત કરવા માટેનો છેલ્લો દિવસ હોય છે પિતૃપક્ષનો. તો ચાલો આપણે જાણીએ. તો આજના દિવસે સવારે સૂર્યોદય પહેલાં ઉઠી નિત્યકર્મ કરી તાંબાના પાત્રમાં પાણી ભરી પીપળાના મૂળમાં અને ડાળીઓ પર પાણી ચઢાવવું જોઈએ. ત્યારબાદ તેના થડ પર અબીલ, ગુલાલ અને વસ્ત્રો અથવા સૂતરના તાર ચડાવી 108 પ્રદક્ષિણા કરવી. આને આરાવારા વ્રત પણ કહે છે. તે પિતૃઓને પાણી પાવાનો દિવસ ગણાય છે. આપણા નિવાસસ્થાન નજીક શિવ મંદિરમાં પીપળો હોય અથવા જળાશયના કિનારે ઉગેલો હોય તેને પૂજીને પાણી ચઢાવીને આપણે પિતૃઓના આશીર્વાદ મેળવી શકીએ છીએ અને પિતૃઓને તૃપ્ત કરી શકીએ છીએ. આ સાથે જ આપણે ગરીબોને નાણાં કે કાચા અન્નનું દાન પણ કરી શકીએ છીએ. એ શક્ય ન હોય તો શિવાલયમાં જઈ સીધું મૂકી આવો. તો બોલો પિતૃદેવાય નમઃ. મને સાંભળવા માટે ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.